અમદાવાદના ઓઢવ રબારીવાસના sc, st અને obc સમુદાયના મકાનોના demolation ને લઈ કોંગ્રેસના નેતા અમિતચાવડા અને શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલે સ્થાનિક લોકો સાથે મુલાકાત કરી અને તેમની વેદનાઓ સાંભળી. આજથી થોડા દિવસ પહેલા ઓઢવ રબારીવાસ ઘણા ગરીબ પરિવારોના ઘરો પર demolation કરી તેને તોડી પાડવામાં આવ્યા હતા. આ મકાનોમાં sc, st અને obc સમુદાયના લોકો દ્વારા વસવાટ કરવામાં આવતા હતા. અમિતચાવડા દ્વારા સ્થાનિક લોકોની વેદનાઓ સાંભળી તેમણે સમગ્ર મામલાની ગંભીરતા પર પત્રકાર પરિષદમાં ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. અમિત ચાવડાએ પત્રકાર પરિષદમાં કહ્યું, આ દાદાના buldozer ના નામે ગરીબ લોકોના ઘરો પાડી રહ્યા છે. સરકારી મૌનતા ખબર છે, જે ઘરો સરકાર દ્વારા પોષિત અને પ્લોટ આપી લોકોએ વસાવ્યા છે તે ઘર buldozer થી નષ્ટ કરવામાં આવ્યા છે. ચાવડાએ આગળ જણાવ્યું કે વર્ષો પહેલા આપેલા પ્લોટ પર અનેક લોકો હવે કુટુંબને જાળવી રાખે છે, પરંતુ હવે કાનૂની યોગ્યતા વગર જ મકાનોનો નાશ કરવામાં આવ્યો છે. ચાવડાએ જણાવ્યું કે દાદાનું buldozer ગરીબના મકાન પર ચાલે છે, જ્યારે મોટા ઉદ્યોગપતિના દબાણ પર કોઈ પગલાં લેવામાં આવતા નથી.
સમગ્ર ગુજરાતમાં જે રીતે દાદાનું buldozer ના નામે ગરીબ મધ્યમ વર્ગના લોકોના આશિયાના ઘર પર buldozer ો ફેરવવામાં આવી રહ્યા છે, એને બેઘર કરવામાં આવી રહ્યા છે અને જે રીતની પરિસ્થિતિ છે એ ખૂબ જ દર્દદાયક છે. આજે અમદાવાદમાં ઓઢવ rabari વસાહતમાં આ પીડિત પરિવારોની મુલાકાત લીધી છે. જે પરિસ્થિતિ જોઈએ ખરેખર એમ લાગે કે આ સરકારમાં દયા નામની કોઈ ચીજ નથી. આજે 3 જાન્યુઆરીથી શરૂઆત કરી આ demolation ની. મુખ્યમંત્રીશ્રી સાથે અનેક વખત અહીંના આગેવાનો મળ્યા, વિનંતી કરી કે વર્ષો પહેલાં અમને સરકારે ભાડાપટ્ટા 99 વર્ષના ભાડાપટ્ટે પ્લોટ આપેલા છે. કોર્પોરેશન દ્વારા પ્લોટની સાથે સાથે જે વાડાનો ઉપયોગ કરવા માટેના ઠરાવ કરી આપવામાં આવ્યા છે. કોઈની પણ વાત સાંભળ્યા સિવાય, કોઈ પણ જાતની નોટિસ આપ્યા સિવાય, કોઈ પણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા સિવાય આખી વસાહતના ઘરો પર buldozer ફેરવવામાં આવ્યા. અને જેમ આ ઓઢવની rabari વસાહત છે, એ જ રીતે અમદાવાદમાં કેશવનગર વિસ્તારમાં ઠાકોર વસાહત પર પણ આવી જ રીતે buldozer ફેરવવામાં આવે. ગોમતીપુર હોય, જુહાપુરા હોય, ત્યાં પણ મોટા પ્રમાણમાં demolation કરવામાં આવ્યું. એ આણંદ હોય, પાલનપુર હોય, અંબાજી હોય કે દ્વારકા હોય, અને આખા ગુજરાતમાં અત્યારે જે રીતે જાણે buldozer નું રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ છે. આજે અહીંના સ્થાનિક તમામ વડીલોથી લઈને યુવાનોની એક જ માગણી છે કે વર્ષો પહેલાં અમને કાયદેસર રીતે ભાડાપટ્ટાનો પ્લોટ આપ્યો હતો, વાડાનો ઉપયોગ કરવાની કોર્પોરેશને મંજૂરી આપી હતી, હવે જ્યારે અમને ઘર બાર વગરના કર્યા છે ત્યારે ફરી સરકાર પાસે વિનંતી કરીએ છીએ કે કાયદેસરની રીતે અમને અમારો પ્લોટ અને વાડાની જગ્યા માટેની કોઈ કાર્યવાહી થાય. ખાલી વચનો આપવાના કે મીડિયામાં સ્ટેટમેન્ટ આપવાને બદલે રાહત દરે આ ગરીબ મધ્યમ વર્ગના લોકો છે એને એનો પ્લોટ અને વાડાની જગ્યા મળે એવી એમની લાગણી માગણીને અમે પણ વિધાનસભામાં રજૂ કરીશું. અને સાથે સાથે આટલા દિવસ થયા તેમ છતાં વૈકલ્પિક વ્યવસ્થા નથી કરતા, એનો સ્પષ્ટ મતલબ છે કે સરકારમાં દયા નામની કોઈ ચીજ નથી. ત્યારે બધાની આજે પરિસ્થિતિ ખૂબ દર્દદાયક છે. આવી જ પરિસ્થિતિ ગુજરાતમાં ઠેર ઠેર છે. અને હમણાં જ વિધાનસભામાં તમે બધાએ આંકડા જોયા હશે, હકીકત જોઈએ છે કે મોટા મોટા ઉદ્યોગપતિઓના લાખો કરોડો ચોરસ મીટર જગ્યાના દબાણો 30-30 વર્ષથી નોટિસો આપવા છતાં તોડવામાં આવતા નથી. પણ સામાન્ય ગરીબ માણસનો ઓટલો હોય, એનું ઝૂંપડું હોય, એનું નાનું બાંધકામ હોય, મંદિરો બનાયા, એના પર આ સરકાર buldozer ચલાવી રહી છે. દાદાનું buldozer ગરીબોના ઘર પર ચાલે છે, પણ એમના ભાજપના મળતિયા હોય કે ઉદ્યોગપતિઓ હોય, એનું દબાણ આવે, એનું ગેરકાયદેસર બાંધકામ આવે, ત્યાં જઈને આ buldozer અટકી જાય છે. આ નીતિ ગરીબ વિરોધી નીતિ છે. વિધાનસભામાં જે આંકડા આવ્યા છે, પ્રશ્નોત્તરીમાં જવાબ મળ્યા છે એ મુજબ સુરત જિલ્લામાં જ્યાંથી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી છે, એમના વિસ્તારમાં જે સરકારી જમીન પર ઝીંગાના તળાવો બનાવવામાં આવ્યા છે, કરોડો રૂપિયાનો જે ધંધો કરવામાં આવે છે, એનો જવાબ સરકારે આપ્યો છે કે ખાલી સુરત જિલ્લામાં 2 કરોડ 1 લાખ ચોરસ મીટર જગ્યા પર ગેરકાયદેસર રીતે ઝીંગાના તળાવો બાંધીને ધંધો કરવામાં આવે છે, પણ એનું એક ફૂટ પણ દબાણ દૂર થતું નથી. એ જ રીતે સુરત જિલ્લામાં જ આર્સેલર મિત્તલ નામની કંપની છે અને બીજી 3 કંપનીઓ દ્વારા લગભગ 8,35,000 ચોરસ મીટર જગ્યા પર 30 વર્ષ કરતાં વધારે સમયથી દબાણ કરેલું છે. વારંવાર નોટિસો અપાય છે, પણ આ ત્યાં buldozer ચાલતું નથી. આવા અનેક દાખલા આપી શકાય કે આખા ગુજરાતમાં મોટા લોકોના, ઉદ્યોગપતિઓના, એમના માનીતા લોકોના જે દબાણ ગેરકાયદેસર બાંધકામ છે એના પર દાદાનું buldozer ચાલતું નથી. ફક્ત ને ફક્ત SC, ST, OBC માઇનોરિટીના ગરીબ વર્ગના જે લોકો છે એના ઘરો પર buldozer આ સરકાર ચલાવે છે.